આવ્યો આઠમની મધરાત કનૈયો.
લ્યો, સરસ મજાનો ટીકો નાખી દીધો.
ખેલૈયા તૈયાર થયા છે. આ અમારા પિન્સીબેનનો કરિયાવર છે બધો. હાલો youtube ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજીને જય ગુરુદેવ મિત્રો. અને આજે છે 27/9, આજે અમારા ફનાબેનનો બર્થડે છે. Happy birthday ફનાબેન.
Thank you.
વાહ, તૈયાર થઈ ગયા છે સરસ મજાના ભાઈ બેન જો. અને જય માતાજી.
જય માતાજી.
આ ખેલૈયા તૈયાર થયા છે. આ તમે જુઓ, ઘટે કઈ હે લાગે ને ફરર ફૂદડી રે ફરર ફૂદડી, કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. જો પથારો કરીને બેસી ગયા હતા આ બધું કરીને. હે પિન્સીબેન, ગરબા લેવાના છે?
હા.
સ્કૂલમાં છે ને ગરબા?
હા.
તે ઓલો ફોટો પાડવાનો છે?
હા.
આ તો ફોટો, ચાલો ફોટો પણ પાડી દઉં. અને ફનાબેનને બધા Happy birthday કહી દેજો. આ ભાઈ જય માતાજી.
માતાજી.
ઊભો થા, ભણવા જવાનું છે. હાલો.
એટલે સેવ છોકરીઓ.
આ જો, આ અમારા પિન્સીબેનનો કરિયાવર છે બધો. જો ભાઈ, આનાથી બધું તૈયાર થાય. આ એકલીનો છે, કેટલો બધો છે. આ બધું તૈયાર થવાનું એને સ્પેશિયલ ડબ્બા જ રાખ્યો. આ અમારા પિન્સીબેન. કાં પિન્સીબેન, તૈયાર થવાનું બહુ.
હા.
જો કેટલા રૂડા રૂપાળા થઈ ગયા, આમ જોવો તો ખરા.
જય માતાજી બધાને. પેલા તો આ પિંચી બેને ફના બેને તૈયાર કર્યા સરસ મજાના.
બેન
જાગ્યા હતા 6 વાગ્યાના.
ફનાબેનનો બર્થડે છે.
અમારા ફના બેનનો બર્થડે છે તો ફના બેનને બધા Happy birthday કહી દેજો, સરસ મજાનો લાઈક કરી દેજો.
Happy birthday છે ભાઈ, લાઈક કરી દેજો ફનાબેનનો. હે,
હા.
હા.
અને પછી હમણાં આ સણિયા સોળી પહેરે છે, તમે બધા જોવો.
હા, પછી હમણાં માં હું તૈયાર થઈ જાઉં, તમને બધાને બતાવું સણિયા સોળી મારી કેવી છે એમ.
હે કેવી છે, હા તો જો હમણાં બધા આ તો બધા તૈયાર થઈ જ ગયા છે, પિંચી બેન ને બધા.
હા,
આ તો હમણાં સ્કૂલે રાસ ગરબા લેવાના છે અને આ બેનનો બર્થડે છે એટલે ઓલા ભાઈ જો માથામાં તેલ નાખવા મળ્યા આખી.
શું કરવું?
અને શું કે લિપસ્ટિક,
લિપસ્ટિક છે, મેકઅપ છે, બધું છે આમાં. જો
મેકઅપ પિંચી બેનને કરવાનો છે.
આંખ ઉપર, આંખ ઉપર
હે વાહ, લઈ આ તો ભૂરી ભૂરી ગોરી ગોરી થઈ ગઈ. હે ગોરી ગોરી છોડી આ તો.
આમાં તો
એ શું છે?
આમાં
ટીકો.
ટીકો. હવે બધું કાઢે છે. તમારે બેન કરવાનું છે એવું?
હા.
હે જો ઉપર લાલ કલરનું કરે પાછું. જો
અત્યારે પીસી ખોવાઈ ગઈ છે. આખે આખે કરી નાખ્યું, આ પીસી કરી નાખી હાથને.
પીસી ખોવાઈ ગઈ છે.
જો સરસ મજાનો ટીકો નાખી દીધો અમારા પિંચી બેનને. અત્યારે નખાણો પિંચી કે રેડી જ છે.
સ્કૂલે ઉપડ્યા, ગરબા લેવાના છે ને? જાઓ જાઓ, વીડિયો આવશે ફોનમાં, એમ જોઈ લેવું હો તમારી મોજ. સ્કૂલે તો કાંઈ જવા નહીં થાવતો. નંબર આપવાના છે? નહીં. કેવી લાગે છે તો? મોટી જબર લાગે. હું હાલો આવી જાઓ, ટાટા. તો આજે મિત્રો ફનાબેનનો બર્થડે છે અને આજે એક વૃક્ષનું વાવેતર કરીએ અને કાંઈક એવી રીતનો બર્થડેનું કરીએ આયોજન. અને સ્કૂલે પણ એવું છે કે ભાઈ એક પેડમાં કે નામ પર, તો થઈ જાય એક ફોટો ફનાબેન માટે. અને જો તમે ફનાબેન વૃક્ષારોપણ કરે છે, તો ફનાબેને જો સરસ મજાનો એના જન્મદિવસ નિમિત્તે ભાઈ વૃક્ષારોપણ કર્યું છે. તો જોઈ લો ક્યાં ફનાબેન? બધા મિત્રો ભાઈ કાંઈક આવું જન્મદિવસ નિમિત્તે અલગથી કરવાની કોશિશ કરજો વાલા. સ્કૂલે ઉપડ્યા, જય માતાજી, ધ્યાન રાખજો. હું લઈ જાઉં છું હાથમાં?
ચોકલેટ.
હે દેખાડો દેખાડો, એકલા એકલા લઈ જાઉં છું નિશાળ હાટું. હા, બધા છોકરાને આપજો ને Happy birthday કે એટલે thank you કહેજો. ખેલૈયા તો તૈયાર થઈ ગયા છે, વાહ.
હા, આપણે તો જો ગરબે રમવા જવાનું છે, તો આપણે તો જો તૈયાર થઈ ગયા છે સરસ મજાના.
આમ તમે જોવો તો ખરા.
તો એમ રીલ ઉતારવા માંડ્યા અત્યારમાં.
હા, અત્યારમાં તમને આમ ખબર નહીં પડે. આમ જો આ લઈ આવ્યા ઘરની. હે
હા, ઘરની લઈ આવ્યા. તો એમ જવાના છે દાંડિયા રસ લેવા.
હા, તમે જોવો એમ તમને આ દશ જ નહીં પૂજે આ કોણ છે એમ.
ક્યાં કોણ છે એમ.
હે રસ તો હાડીમાં જોતા હોય.
હા,
ગરબો લઈ લીધો છે, માથે ગરબો ને ગુમે જાય ખોડલમાં.
એક નમણી નાગર વેલ જેવી ઢેલડી મને બહુ ગમે, એ તો જ્યારે હામે આવે મન મોર બની થનગાટ કરે.
વાહ, આ સાક્ષાત આવ્યા લાગે એમ જો. માથે દીવો છે ભાઈ, કઈ ઘટે નહીં.
આવ્યો આઠમની મધરાત કનૈયો, આવ્યો આઠમની મધ.
ખેલૈયા ગરબે ઘૂમી અને વળી પાછા એના કામે લાગી ગયા.
હજી આ બધું તો બાકી જ હતું.
હે
આ તો પેટનું તો કરવું પડે. હવે ભાખરી બનાવવાની બાકી હતી, ચા બનાવવાની બાકી.
હારી ગરબા લીધા, બધાને કહેતો ખરા કેવાક લીધા મેં ગરબા એમ.
હા, મને જો આવડતા નહોતા એવા ગરબા લીધા, તો તમે બધા કોમેન્ટ કરજો કે કેવા લીધા એમ મને ખબર પડે ને.
હા,
કે કેવા ગરબા લીધા એમ.
હા.
એમ ક્યાંય કોઈ દિવસ જાતા નથી.
હા.
ઘરે ને ઘરે જ રહી છે.
તો પિંચીની તૈયાર થતા ત્યાં કે તો મારે શું વાકી કે હું તૈયાર થઈને ગરબા લઈ લઉં ત્યાં એને કા.
મેં લઈ લીધા ગરબા, મને શોખ થયો હતો.
હા, તો કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરજો કે કેવા ગરબા લીધા છે.
કે કેવા ગરબા લીધા છે એમાં. સરસ મજાની સા પાકી ગઈ છે, તો પીવી હોય તો આવી જાવ બધા.
એમાં એમ ભાઈ બનવા મળી છે સેન્ડવિચ. જો ફન્નાબેનના બર્થડેમાં સેન્ડવિચ હે કા ભણીને વહી આવ્યા જો આ બધા સેન્ડવિચ ખાવી છે ને?
હા,
સેન્ડવિચનો મસાલો જો ગેસ ઉપર મૂકી દીધો છે. જો ભાઈ સેન્ડવિચનો મસાલો અમારા પિન્સીબેન ભરવા મળ્યા છે. હા પિન્સીબેન, કેટલો મસ્તીનો છે. સેન્ડવિચનું મશીન જો મૂકી દીધું છે, કમ્પ્લીટ થઈ જાય. ફ્રીજ ઉપર રાખ્યું. જો પ્લાન કેવો વાપર્યો એને,
દોડું ટૂંકું છે ને.
દોડું ટૂંકું છે એમાં સરસ મજાનું. લ્યો જો બીજું કામ થાય ને આ કામ થાય. વાહ, સરસ મજાની જો સેન્ડવિચ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો જમવા બેસી જઈ. અને પરોઠા પણ જો સરસ મજાના બનાવી નાખ્યા છે. જો પરોઠા અને સેન્ડવિચ ને એવું જમી લેવી. કાં આ બે બનાવે છે, અમીન બે જ આવી.
હા, અશુરામ સેન્ડવિચ કેટલું ખબર લે વાટિયામાં દે જા. ઇડલી ઇડલી દે. આ બ્રશ દે, ખાલી ઓલું દઈને.